ડન. ચલો, ગુડ ઇવનિંગ મિત્રો, નમસ્કાર. PRAAJASV FOUNDATION વતી હું માધવ ધોળકિયા આપ સૌનું સ્વાગત કરું છું. મારી સાથે છે કાર્તિક શ્રીમાળી સર.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો.
મિત્રો, આજે એક આપણા માટે એક એવું કહી શકાય કે પૂરજોશની, ખુશીની અને દેશદાજની પળ છે. 22 એપ્રિલ 2025ના રોજ આતંકવાદીઓએ પહલગામ વિસ્તારની અંદર, આપણા જમ્મુ કાશ્મીરના પહલગામ વિસ્તારની અંદર જે યાત્રાળુ હતા એમના પર એક આપણે એવું કહી શકીએ કે બાયલા જેવો એક કાયરતાવાળો અટેક કરેલો હતો અને આ અટેકની અંદર 26 લોકો મૃત્યુ પામ્યા.
કાય
આખા દેશની અંદર એક દેશદાજ ભરાઈ ગઈ. આખા દેશની અંદર દરેકે દરેક લોકોએ ક્યાંક ને ક્યાંક પોતાના રુદનને ઠાલવવાનો પ્રયત્ન કર્યો અને એના પ્રતિસાદ સ્વરૂપે આજના દિવસની અંદર ઓપરેશન સિંદૂરના ભાગ સ્વરૂપે આપણે પાકિસ્તાનની અલગ અલગ 9 સાઇટ ઉપર અટેક કર્યો. હવે આ મુદ્દો થઈ ગયો આપણા માટે એક જનરલ ડેટાબેઝનો મુદ્દો, પણ આ મુદ્દા ઉપરથી હવે આપણે ચર્ચા કરીશું કે ભાઈ આજે ઓપરેશન સિંદૂર છે, આજની તો એક શરૂઆતની જે અપડેટ છે, તો આપણી સાથે સાયન્સ એન્ડ ટેક વિષય જે આપણા PRAAJASV FOUNDATION સાથે ભણાવી રહ્યા છે અને અનુભવી ફેકલ્ટી મિત્ર શ્રી કાર્તિક શ્રીમાળી સાહેબ પણ હાજર છે. તો આપણે આ મુદ્દા ઉપર ચર્ચા કરીશું કે ભાઈ કયા કયા શસ્ત્રોનો ઉપયોગ થયો હશે. જે રીતના અટેકના ફોટો વિડીયો આવેલા છે તો ક્યાંક ને ક્યાંક આપણે સ્વદેશી ટેકનોલોજીનો પણ ઉપયોગ કર્યો હોઈ શકે છે. તો આપણે ચલો સર પાસેથી ગાઈડન્સ લઈએ કે આની અંદર કેવા કેવા શસ્ત્રોનો ઉપયોગ થઈ ગયો હોઈ શકે છે. તો સર આપ જણાવશો સર આપના ની અંદર.
Thank you very much Madhav sir. કયા શસ્ત્રો વપરાયા છે? શસ્ત્રોનું આપણે ડેફિનેટલી ત્યાં આર્મી તરફથી કે એરફોર્સ તરફથી કોઈ પણ પ્રકારનો એવી પ્રેસ રિલીઝમાં કીધું નથી કે અમે રાફેલ વાપર્યા છે કે અમે મિરાજ વાપર્યા છે, પણ એક વિડીયોઝ જુઓ ત્યાં તમને બે ત્રણ વસ્તુ સાહેબ દેખાય છે. જે આપણી બે વીરાંગનાઓ, આપણી જે બે વીરાંગનાઓએ પ્રેસ રિલીઝ કરી એની અંદર જે સોફિયા કુરેશીએ જે વિડીયોઝની અંદર બધી માહિતી આપી ત્યાંથી આપણને અમુક વસ્તુ ડેટા મળ્યા. આ ડેટા ખાલી ના ખાલી કહેવા પૂરતો ડેટા નથી, બહુ જ સ્ટ્રોંગ ડેટા છે કે જેનાથી દુશ્મન દેશને વસ્તુ દેખાય છે કે ભારત પાસે હવે એવી ટેકનોલોજી છે કે જે સીમા પાર ગયા વગર પણ કામ કરી શકે છે.
Yes sir,
આની પહેલાં જ્યારે 1965નું યુદ્ધ થયું ત્યારે પણ આપણે સીમા પાર કરી હતી. આફ્ટર that આપણે 1971નું યુદ્ધ કર્યું ત્યારે તો આપણે છેક લાહોર સુધી પહોંચી ગયા હતા. 1999ની અંદર એ લોકો જ્યારે આપણે આવ્યા ત્યારે આપણો આખો એરિયા ખાલી કરાયો, એ ઘટના બની.
yes
બાલાકોટ એર સ્ટ્રાઇક થઈ, એલઓસી તો આપણો પોતાનો છે એટલે એમાં તો ગમે ત્યારે જઈ શકીએ છીએ, પણ પાકિસ્તાનની ઇન્ટરનેશનલ બોર્ડર સુધી પહોંચીને આપણે આખો જે ખેલ પાડ્યો છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે સાહેબ.
yes yes sir,
મારે વિદ્યાર્થી મિત્રોને જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે, આ ખાલી વિદ્યાર્થી મિત્રો માટેનો વિડીયો નથી, મારે એમને બતાવવું છે કે ભારતની શું સ્ટ્રેન્થ છે, ભારતે શું ટેકનોલોજી યુઝ કરી છે અહીંયા, ભારતે કયા પ્રકારના વિમાન અહીંયા યુઝ કર્યા છે, એટેક વિમાન કયા યુઝ કર્યા છે. તો બહુ બધા ક્વેશ્ચન્સ આજ સવારથી ઘણા બધા વિદ્યાર્થીઓના હતા કે સાહેબ શું વપરાયું હશે આમાં, કે આપણે એમના સુધી ગયા નથી ને આપણે બધું કામ કરી લીધું.
yes
તો પહેલી વસ્તુ તો તમે વિડીયો જુઓ અને જે જગ્યાઓ જુઓ એ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે અહીંયા એક જગ્યા જુઓ, ટોટલ 9 સ્ટ્રાઇક આપી છે. એમાં આ જે એરિયા છે, આવા તો એરિયા છે, 9 એરિયા છે, યાદ રાખજો. ટોટલ 24 મિસાઇલો છોડી છે. એ જે 24 મિસાઇલો, આની અંદર અમુક ભાગ આપણો તૂટી ગયો છે, પણ ઓવરઓલ તમે જુઓ તો 9 ટોટલ એરિયા છે. એમાં લગભગ 5 એવા એરિયા છે જે એલઓસીમાં છે સાહેબ.
Yes sir.
એલઓસીના જે એરિયા છે એમાં આપણે પરમિશન લેવાની જરૂર થતી નથી. સિમલા કરારની જે કંઈ પણ છે બધી વસ્તુ તો એમને કાઢી નાખે એટલે આપણે ગમે ત્યારે પહોંચી શકીએ છીએ.
નથી. યસ,
4 એવા એરિયા છે જેમાં એક એરિયા તો સાહેબ લશ્કરે તોયબાનું મેઇન હેડક્વાર્ટર હતું, જે બહાલપુર કરીને એરિયા છે એ તો મેઇન હેડક્વાર્ટર હતું કે જ્યાં લશ્કરે તોયબાએ 2008ની અંદર જે આપણા મુંબઈનો હુમલો થયો એનું મેઇન માસ્ટર માઇન્ડનો જે આખો એરિયા છે એ હતો, એવું કહેવાય છે. I don't know સાચું છે કે ખોટું. એક બે જગ્યાએ એવા પણ ન્યૂઝ મળ્યા છે કે ત્યાંથી લગભગ 70થી 80 આતંકવાદીઓ મર્યા છે અને લગભગ એક સાથે 3 એર સ્ટ્રાઇક થઈ, 3 હિટિંગ થયું છે ત્યાં.
વાહ.
એક સરજાલ એરિયા છે, એક જે છે એક એરિયા મુઝફ્ફરાબાદ છે કે જ્યાં જૈશે મોહમ્મદનું એક બહુ મોટું લોન્ચિંગ પેડ હતું કે જે પહલગામના જે આતંકવાદીઓ જે 26 લોકોને એમને જે હત્યા કરી હતી એ પહલગામના આતંકવાદીઓને લોન્ચિંગ પેડનો મતલબ ત્યાંથી એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવી છે, એ મુઝફ્ફરાબાદની બાજુનો એરિયા છે. તો ઓવરઓલ તમે જુઓ તો એવા જ એરિયાને ટાર્ગેટ કર્યા છે જ્યાં એક પણ પાકિસ્તાન આર્મી નથી, પાકિસ્તાન આર્મીના કોઈ હેડક્વાર્ટર પણ નથી કે ના કોઈ એની કોઈ બંકર્સ કે એવું કંઈ છે, ના કોઈ સામાન્ય વ્યક્તિઓને કંઈ કર્યું છે. જે કંઈ પણ કર્યું છે આ લોકોના અકોર્ડિંગ જ કર્યું.
આપણે એવું કહી શકીએ કે આ બાબતમાં સર્જિકલ એર સ્ટ્રાઇક કરેલી છે કે એવા વિસ્તારો.
સર્જિકલ એરસ્ટ્રાઇક એવા વિસ્તારોમાં જ્યાં ભારતના સેટેલાઇટનો ઉપયોગ કર્યો છે. છેલ્લા 10 દિવસથી લગભગ દરેક વ્યક્તિ કહેતા હતા કે સરકાર શું કરી રહી છે, સરકાર ક્યારેય પૂછીને કરતી નથી, તમને મને મન ફાવે ત્યારે યુદ્ધ કરતી નથી, સરકારને કરવાનું ત્યારે કરી જ લે છે.
યસ
આ સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, એ ક્યારે તમને તમારા અને મારા જે ઓપિનિયન કરતા પણ પેલી જે દેશદાજ છે એના ઉપર ડિપેન્ડેબલ નથી.
યસ, ઓપિનિયનમાં. યસ
તો પહેલી વસ્તુ તો તમે થોડા વિડીયો જુઓ તો તમને ખબર પડશે કે કયા પ્રકારના શસ્ત્રો વપરાય. જેમ કે આ જુઓ સાહેબ, અહીંયા તમને એક એંગલ દેખાશે, તમે એ એંગલ જોશો ને તો તમને ખબર પડશે.
યસ, હું એ જ પૂછવા માંગતો હતો સર આપને
જો
કે આ એંગલ આખો આમ પેલો ક્રોસ એંગલ હોવો જોઈએ ને આપણા, પણ એ જગ્યાએ આ એંગલ આખો ટોપ એંગલ જાય છે.
આ ટોપ એંગલ છે. આવું ક્યારે બને? આવું ત્યારે જ બને જ્યારે આ ડ્રોનથી થયું છે.
હા, ઓકે,
એનો મતલબ કે આની અંદર ડ્રોન વપરાય. તમે સમજો, આપણી પાસે બે પ્રકારના ડ્રોન છે. આમ તો MQ-39 છે, MQ-9B sorry, આપણે અમેરિકા પાસેથી ગયા વર્ષે લીધા હતા, 31 જેટલા ડ્રોન લીધા હતા.
yes
આ એ જ ડ્રોન છે જેનાથી અલ ઝહારી, જે આપણે લશ્કરે તોયબા નહીં, અલ કાયદાનો જે મેઇન માણસ હતો આફ્ટર લાદેન, એને માર્યો હતો, બરાબર, અફઘાનિસ્તાનમાં એને માર્યો તો એ ડ્રોન છે.
yes, ઓકે,
ભારતે ગયા વર્ષે આની ડીલ કરી હતી અને એની અંદર 31 આપણે લાયા હતા.
yes,
એમાંથી લગભગ 20 જેટલા ડ્રોન જે છે એ ઇન્ડિયન એરફોર્સ અને indian army પાસે છે અને બાકીના જે છે ઇન્ડિયન નેવી પાસે છે. તો અહીંયા એક ક્વેશ્ચન એવો પણ થયો છે, બહુ બધા વિદ્યાર્થીઓનો પણ હતી ને ઇવન તમે મને આજ વાત કરી હતી, ઇન્ડિયન નેવીની ભૂમિકા ડેફિનેટલી છે.
okay. હા, પણ કે સર ઇન્ડિયન, હા, ઇન્ડિયન નેવીની ભૂમિકા કેટલી? Yes,
4 દિવસ પહેલા તમે જુઓ તો લખ્યું હતું, ધ હિન્દુની અંદર આવ્યું હતું કે ઇન્ડિયન નેવીનું INS Surat, કે જે હમણાં જ મોદી સાહેબે લોન્ચ કર્યું હતું 15 જાન્યુઆરીએ, INS Surat એક ડિસ્ટ્રોયર છે સાહેબ.
ઓકે,
ડિસ્ટ્રોયર એટલે કેવા પ્રકારના જહાજો કે જે નેવલ બેટલમાં સૌથી આગળ હોય, કે જેનાથી સામેવાળા દુશ્મન દેશની સબમરીન તોડી શકાય, એના મોટા મોટા જહાજો તોડી શકાય, એવું આઈએનએસ સુરત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત આ ભારતનું પહેલું જહાજ છે.
Okay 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 yes.
GPSC પણ આનો પ્રશ્ન પૂછ્યો હતો. અને આ જહાજ જે છે એને આપણે ડિપ્લોય કર્યું હતું અરેબિયન સીની અંદર, બરાબર છે.
Okay
બીજી વસ્તુ આની અંદર આવી હતી કે એ તો ચલો નેવીનું ડિપ્લોયમેન્ટ હતું. બીજું એવું કહેવાય છે કે એક આની પહેલા પણ જ્યારે આપણે એર સ્ટ્રાઇક કરીએ ને સાહેબ, ત્યારે બે ત્રણ વસ્તુ બની હતી. એક એર સ્ક્વોડ્રન નીકળી હતી પઠાણકોટ સાઈડથી, એક એર squadron નીકળી હતી જોધપુરથી, એક એર સ્ક્વોડ્રન નીકળી હતી ગ્વાલિયરમાંથી.
okay okay.
તો જે મેઇન એટેક કર્યો તો ગ્વાલિયર સ્ક્વોડ્રને કર્યો હતો.
Gwalior.
આજે પણ એવું કહેવાય છે કે લગભગ બે ત્રણ એર સ્ક્વોડ્રન નીકળી, એમાંથી એક એર સ્ક્વોડ્રન ગુજરાતમાંથી પણ નીકળી હતી, એ લોકોને ખાલી કન્ફ્યુઝ કરવા માટે. સાચું છે કે ખોટું હજુ પ્રેસ રિલીઝ થઈ નથી, કોઈ જ ડેટા હું પણ આને અધિકારિક પુષ્ટિ નથી કરતા.
હજુ કોઈ ડેટાબેઝ તો સરકારે જાહેર કર્યો છે જ નહીં. આપણે કોઈ પણ એની હા,
આ વસ્તુ આ જે ડાયાગ્રામ દેખાડે છે અથવા તો આ જે વિડીયોઝ દેખાડે છે બતાવે છે કે આ ડેફિનેટલી, because તમે જો ટોપ એંગલ છે, જે એંગલ છે ટોપ એંગલ પરથી જ એનો હેમર કરીને આપણી પાસે એક મિસાઇલ કહી શકાય, એક પ્રકારનો બોમ્બ કહેવાય છે, ગ્લાઇડર બોમ્બ છે, બહુ પાવરફુલ બોમ્બ છે, એને છોડ્યો છે.
યસ, એમાં યસ, ઓકે,
એનો મતલબ શું થાય છે કે આ હેમર બોમ્બ જ્યાંથી છૂટ્યો છે એ ટોપ એંગલ પરથી છૂટ્યો છે. આવું જનરલી એરક્રાફ્ટમાં ન બને, because એરક્રાફ્ટમાં એંગલવાળો તમારી પાસે વિડીયો શૂટિંગ થાય.
યસ, આ
તો એનો મતલબ એવો થાય છે કે આપણે એલઓસીમાં ઘૂસ્યા છીએ. એલઓસી because આપણી જ પોતાની territory Bhimber is very near to LOC, ત્યાં જ ગયા છે, ત્યાંથી આ ડ્રોનનો ઉપયોગ કર્યો છે.
yes,
એટલે એક લેવલ પર આપણે એવું કહી શકીશું કે અહીંયા પ્રિડેટર ડ્રોન વપરાયા છે, because આપણી પાસે બાકી બધા જે ડ્રોન છે, તપસ ને બીજા બધા છે, હેરોન ને બધા, એ બધા કેવા ડ્રોન છે સાહેબ?
ઓકે
ડ્રોન પણ ન કહી શકે, એક પ્રકારના યુએવી છે, એક પ્રકારના ડ્રોન અથવા તો યુએવી એવા છે કે જે એટેક નથી, જે ખાલી સર્વેલન્સ માટે છે.
ઓકે, એ સર્વેલન્સ માટે છે.
આ સર્વેલન્સ પણ કરે, તમને લાઈવ ટ્રેક પણ આપે, બધું જ આના દ્વારા થયું છે. તો જે સેટેલાઇટ ઇમેજ આવી જશે એના પરથી બધી જ વસ્તુ એને ટ્રેક કરી લીધા છે કે આટલા આટલા લોકેશન છે and that location according એને ત્યાં એટેક કર્યો છે.
યસ yes
તો એક તો આ વિડીયો છે આપણી પાસે, બરાબર છે.
યસ,
બીજી એક કન્ડિશન આની અંદર તમને એવી પણ આપી હતી, એક મિનિટ. બીજી એક કન્ડિશન એવી આપી છે, તમે એક બીજો વિડીયો જુઓ કે જ્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ કહે છે કે સાહેબ આમાં રાફેલ વપરાયું છે. મારા મત મુજબ 3 દિવસ પહેલા એક ઇન્ડિયન એર સ્ટ્રાઇક થઈ હતી.
જુઓ સર,
આ એંગલ વાળો એરિયા છે, જુઓ.
કોલી એરિયા છે, કોટલી એરિયા.
યસ, તો તમે આ કોટલી એરિયા એટલે આ પીઓકે ની અંદરનો એરિયા છે, એક આ એરિયા અને આની પછી એક બીજો, આની અંદર જ બીજો એક તમને ડાયરેક્ટ એક બીજો વિડીયો આવશે, I think, yes, not this, Bahawalpur કરીને એક એરિયા છે કે જ્યાં લશ્કરે તોયબાનો જે મેઇન એર સ્ટ્રાઇક હતો, બરાબર, એ એરિયામાં એંગલ થ્રુ એટેક થયો છે.
ઓકે ઓકે,
I think A video આની પાછળનો છે, હા,
maybe આગળની સ્લાઇડમાં હશે.
અહીંયા જ આવશે. હા,
ઓકે.
તો તમે એ એરિયાને જુઓ તો તમને દેખાય આવે કે એંગલ પર લીધો છે, મતલબ હોઈ શકે કે એની ઉપર એક વિમાન છે જેને મતલબ કે વિડીયો ઉતાર્યો છે, મિગ જેવું કોઈ વિમાન છે, નીચે સુખોઈ કે મિરાજ કે રાફેલ.
હમ હમ
રાફેલનો યુઝ હજુ સુધી આપણે ક્યાંય કર્યો નથી.
ઓકે.
એવું સમજાય છે કે કદાચ રાફેલ હશે, because આની અંદર એક મિસાઇલ વપરાય છે જેનું મતલબ કે કીધું છે સ્કેલ્પ નામની મિસાઇલ વપરાય છે.
Yes. Okay.
આ Scalp air to surface missile છે.
Okay, air to surface,
Air to surface, હવામાંથી જમીન પર પહોંચતી મિસાઇલ છે.
જમીન પર. Yes
અને આ જે મિસાઇલ છે એર ટુ સરફેસ મિસાઇલ, આ દુનિયાની સૌથી ઘાતક મિસાઇલો છે.
yes.
આની રેન્જ 500 kilometre સુધીની છે, એટલે આપણે અંદર જવાની જરૂર જ નથી.
Okay. ઓ ઓકે, એટલે આપણે ઇન્ડિયાની અંદરથી જ એટેક કરેલો છે આપણી ટેરેટરીમાંથી.
ઇન્ડિયાની અંદરથી તમે 100 કિલોમીટર, સૌથી હાઈએસ્ટ પોઈન્ટ હતો 100 કિલોમીટરનો, બરાબર છે?
યસ, તો આપણે આપણી ટેરેટરીમાંથી મિસાઇલ દાગેલી છે.
તો આપણી ટેરિટરીમાંથી તમે મતલબ કે એકદમ ઇન્ટરનેશનલ બોર્ડર જે છે ઇન્ડિયા પાકિસ્તાનની, ત્યાંથી તમે એટેક કરો તો એ જે જગ્યા, અને પાછી કેવી છે, બધી જ મિસાઇલ ક્રૂઝ મિસાઇલ છે.
યસ.
ક્રૂઝ મિસાઇલ એવા ટાઈપની મિસાઇલ હોય કે જેને એક વખત ટાર્ગેટ સેટ કરી દો પછી એનો ટાર્ગેટ મતલબ કે ગમે તેટલા ટાર્ગેટ આજુબાજુ જાય એની પાછળ જ જાય.
ઓકે.
અને ફાયર એન્ડ ફોરગેટ અને લોક બિફોર અને લોક આફ્ટર મિસાઇલો કહેવાય બધી.
ઓકે, એને
આવી બધી મિસાઇલો આપણી પાસે પણ છે.
okay sir. Yes.
જેમ કે આપણી પાસે પોતાની અસ્ત્ર મિસાઇલ છે, હમણાં જેનું Latest missile બની અસ્ત્ર માર્ક 3, જેની 340 કિલોમીટરની રેન્જ છે.
Okay. હમ
પણ એ બધી અંડર ડેવલપમેન્ટમાં, અંડર ટ્રાયલ્સમાં છે.
ઓકે, ડેવલપમેન્ટ છે.
તો આપણે સ્કેલ્પ ઓલરેડી યુનાઇટેડ કિંગડમની આ મિસાઇલ છે, એને આપણે ઘણા વર્ષોથી યુઝ કરીએ છીએ.
Yes.
આની અંદર એક વિમાન વપરાયું છે, એ આની પહેલાં જે સર્જિકલ સ્ટ્રાઇક થઈ એમાં પણ વપરાયું હતું. એક વિમાન છે જેનું નામ છે મિરાજ 2000, દસોલ્ટનું.
Okay, Mirage, yes.
હા, મિરાજ દસોલ્ટનું જ છે, જે તે સમયે રાફેલનું જ વિમાન છે.
Dassault Mirage. Yes.
તો હોપફુલી હમણાં એર સ્ટ્રાઇક જ્યારે આપણે 2-3 દિવસ પહેલાં જ્યારે એક એર એક્સરસાઇઝ થઈ લેહ લદ્દાખની નજીકના એરિયામાં, ત્યારે 3 વિમાન વપરાયા હતા.
Yes. Okay.
Sukhoi હતું, રાફેલ હતું અને મિરાજ હતું.
મિરાજ હતું.
અને મિરાજ અને સુખોઈ, મિરાજ અને જે રફેલ છે બંને સ્કેલ્પના વાપરે છે.
યસ, એ બંને સ્કેલ્પનો ઉપયોગ કરી શકે છે કે કાં તો, હા, તો કાં તો મિરાજ હોઈ શકે અને કાં તો રફેલ હોઈ શકે.
તો પ્રાયોરિટી બેઝ પર એવું સમજી સમજ કે સ્કેલ્પ વપરાય છે, ફિક્સ છે, કાં તો મિરાજ હોઈ શકે કાં તો રાફેલ હોઈ શકે. તો બહુ જ સ્ટ્રોંગલી આપણે આ બધા વિમાનોને તૈયાર કર્યા છે. એની અંદર આપણી ઇન્ડિજિનિયસ ટેકનોલોજી કરી છે.
યસ,
એવું નથી કે ભાઈ ફ્રાન્સથી લીધા છે તો ફ્રાન્સની ટેકનોલોજી, એવું ક્યાંય નથી.
ફ્રાન્સની ટેકનોલોજી, યસ. એની સાથે આપણે સ્વદેશી ટેકનોલોજીને મિક્સ કરેલી છે.
આની સ્વદેશી ટેકનોલોજી ભારત ઇલેક્ટ્રોનિક્સ કરીને ઇવન બીડીએલ, ભારતની જે ભારત ડાયનેમિક્સ લિમિટેડ કંપની છે, આ બધી કંપનીએ બહુ બધા આની અંદર અપડેશન આપ્યા છે.
Dynamics limited. Okay.
તો એવું કહી શકીએ કે આ બધી જ કંપનીઓ કે જે ભારતની ઇન્ડિજિનિયસ આત્મનિર્ભર ભારત પર જે તૈયાર થયા છે, જેમ કે રાફેલમાં પણ એવું છે કે રાફેલના શરૂઆતના જે ફેઝ છે એ શરૂઆતના ફેઝમાં આપણે ફ્રાન્સની ટેકનોલોજી લીધી છે, પણ એના પછીનો તમે ફેઝ જુઓ તો તમને ખબર ઇન્ડિજિનિયસ પર લઈ ગયા છે.
Okay. Yes, એટલે આપણે ઇન્ડિજિનિયસલી ડેવલપ કરેલી છે. યસ, બ્રહ્મોસમાં પણ આવી ચર્ચા થતી હોય છે.
જેમ કે હવે ઘણા બધાને એવો ક્વેશ્ચન છે, બ્રહ્મોસ તો આપણી પોતાની છે સાહેબ.
યસ યસ,
બ્રહ્મોસની અંદર કેવું છે કે જે એનું જેટ એન્જિન છે એ જ ખાલી રશિયાનું છે, પણ એમાં બ્રહ્મોસની અંદર મેઇન વસ્તુ સાહેબ એન્જિન કરતાં એની નેવિગેશન સિસ્ટમ છે.
એ આપણે રશિયાથી લીધેલું છે, બાકી આખી ટેકનોલોજી. Yes. Okay.
એ નેવિગેશન સિસ્ટમ આપણી પોતાની ડેવલપ કરેલી છે.
ઓકે.
સો નેવિગેશન સિસ્ટમના આધારિત જ એને આપણે ક્રૂઝ મિસાઇલ જે છે એના ફાયર એન્ડ ફોરગેટ મિસાઇલો કહીએ છીએ, એ પ્રકારની મિસાઇલ.
Okay.
આ બધી મિસાઇલો ફાયર એન્ડ ફોરગેટ છે, મતલબ કે એક વખત ટાર્ગેટને તમે લોક કરી દીધો પછી ટાર્ગેટ ગમે તેટલો મુવમેન્ટ થાય એની પાછળ જઈને તૂટશે.
Okay. Lock કરી દો, બસ, પછી પૂરું થઈ ગયું, એની પાછળ જઈને જ તૂટશે.
સો અગેન અહીંયા એવું કહેવાય છે કે ભાઈ આઈએનએસ સુરતને ડિપ્લોયમેન્ટ એટલા માટે કર્યું હતું કે એક નેવલ બેઝ પર સ્ટ્રોંગ મેસેજ જાય કરાચીને.
યસ, કરાચી નજીક છે.
કરાચી નજીક છે અરેબિયન સાગરથી,
આપણે એક વખત તો કરાચી ઉપર હુમલો કરેલો પણ છે. કરાચી, યસ
જે તે સમયે કરો તો બરાબર છે. એક તો એક ડોમિનન્સી હતી, એટલે તમે સમજો ત્રણેય સેનાનું સંયુક્ત ઓપરેશન હતું.
યસ,
અગેન હજુ સરકાર તરફથી કોઈ સ્ટ્રોંગલી કહેવામાં નથી આવ્યું કે ભાઈ મેં રાફેલ, બટ આ એક મોટી મોટી વાત કહી શકાય કે આવી આવી બધી વસ્તુ આની અંદર વપરાય છે.
કઈ ડેટાબેઝ આપેલો નથી. જે અત્યારે આપણી પાસે જે ફોટોઝ, વિડીયોઝ ને જે છે એના આધારે ને આપણા નોલેજના આધારે.
આપણી પાસે જે ફૂટેજ છે એના પરથી આપણે એનાલિસિસ કરીએ.
પણ સર, મુદ્દો એ થાય તો આની આધારે હવે આપણો તો મેઇન હેતુ આ ન્યૂઝ છે જ નહીં, આપણો મેઇન હેતુ એ છે કે આને પરીક્ષામાં કઈ રીતે યુટિલાઇઝ કરે.
આપણા પરીક્ષામાં જો મારા મત મુજબ એક તો ઓપરેશન સિંદૂર નામ જે છે, ઓપરેશન સિંદૂર નામ જે હવે પછીની પરીક્ષા હોય છે.
હા,
બીજું કે આની અંદર જે બે મિસાઇલો વપરાય છે એના નામ આપ્યા સાહેબ, સ્કેલ્પ અને હેમર.
યસ, સ્કેલ્પ અને હેમર, તો એ કોની સાથે જોડે?
હા, તો એક તો એ અકોર્ડિંગ, બીજું કે ઓપરેશન સિંદૂર પહેલા આઈએનએસ સુરતને આપણે ડિપ્લોય કર્યું હતું અરેબિયન સીમાં, એક એ કન્સેપ્ટ છે.
હા, ઓકે ઓકે,
બિટવીન the time જો આ લોકો પ્રેસ રિલીઝ કરીને કહે છે કે મેં આટલા આટલા વિમાન દ્વારા, જેમ કે મિગ લાસ્ટ ટાઈમ મિગ 29ની વાત કરી હતી જ્યારે તૂટ્યું હતું ત્યારે એવું કહેવાય છે કે આજના જ્યારે એર સ્ટ્રાઇક થઈ રહી હતી ત્યારે જે JF-17 ચાઇનાનું સૌથી લેટેસ્ટ વર્ઝનનું એરક્રાફ્ટ છે, એટેક એરક્રાફ્ટ છે, જે ફિફ્થ જનરેશનનું એરક્રાફ્ટ છે, એ તોડી પાડ્યું.
યસ અને યસ, okay. સર, મિગ વખતે આપણે જે અમેરિકાનું સૌથી latest F-16 હતું એ તોડી પાડ્યું હતું અને મિગની ટેકનોલોજી આપણી સૌથી જૂની માનવામાં આવે છે.
F-16 તમે ઇમેજિન કરો, યસ એક્ઝેક્ટલી, જૂનીમાં
અને એને સાથે આપણા અહીંયા એક મુદ્દો એ પણ આવે કે આપણા જે લડાઈ, જે આપણા પાયલોટ છે એમનો જુસ્સો કેવડો ગણવાનો એમ.
એર પાયલટ છે અલગ લેવલ. એટલે આમ તો તમે જોવા જાવ તો ઘણી વખત ક્લાસમાં પણ કહેતો હોઉં છું કે પાકિસ્તાનની એરફોર્સ સાહેબ ઇન્ડિયન એરફોર્સ કરતાં એની પાસે સારા એરક્રાફ્ટ છે.
હા, યસ, ઓકે,
પાકિસ્તાની એરફોર્સ પાસે બહુ સ્ટ્રોંગ એરક્રાફ્ટ છે, બટ અગેન ચલાવવાવાળા વ્યક્તિઓ નથી, ના ચલાવવાવાળા વ્યક્તિ પાસે અનુભવ છે.
જુસ્સો આપણી પાસે છે, જુસ્સો આપણી પાસે છે.
ભારતના એરક્રાફ્ટ, ભારત પાસે ઘણા બધા એવા એરક્રાફ્ટ છે જેને આપણે અત્યારે અપગ્રેડ કર્યા મિગ સિરીઝના, જેને ઉડતા કોફિન કહેવાતા હતા એક ટાઈમ, બરાબર છે.
Okay, yes,
પણ અગેન ઓપરેશન સિંદૂર એક બહુ સક્સેસફુલ ઓપરેશન હતું. મારા મત મુજબ ભારતે બધી બાજુથી એક ઇન્ટરનેશનલ રિલેશનને પણ સાચવ્યું છે. હા, બીજો એક ક્વેશ્ચન અહીંયા એવો પણ થઈ શકે કે આ બધાની અંદર ચાઇનાનો શું રોલ છે? સર તમે સમજો કે indian army, Indian air force અને ઇન્ડિયન નેવી ત્રણેય ભેગી થઈ છે.
okay, navy,
તો ચાઇના અત્યારે જો ચાઇનાનું પણ સ્ટેટમેન્ટ આવ્યું છે આની અંદર કે અમે એવું ઈચ્છીએ છીએ કે ભારત અને પાકિસ્તાન શાંતિ જ આવે.
yes,
ઓકે, યસ એક્ઝેક્ટલી.
ઓકે, એટલે ડિપ્લોમેટિક સ્ટેટમેન્ટ છે. હા,
એક બીજો ક્વેશ્ચન એવું થાય કે પાકિસ્તાન શું કરશે આમાં કાઉન્ટર એટેક? તો અગેન ભારત પાસે બહુ સ્ટ્રોંગ મિસાઇલ સિસ્ટમ છે, દુનિયાની એક અદ્યતન મિસાઇલ સિસ્ટમ ભારત પાસે છે.
yes, okay ઓકે
એક કન્સેપ્ટ આવે ઇન્ટરસેપ્ટર, કે જેમાં સપોઝ પાકિસ્તાન આપણા પર એટેક પણ કરી રહી છે. આમાં તો એક બીજી વસ્તુ તમે સમજો કે પાકિસ્તાનના લૂપહોલ્સ બહુ મોટો કહેવાય, because any radar system એવી છે જ નહીં કે જેને એની નજીકથી કોઈ એર સ્ટ્રાઇક થઈ રહ્યું એમને ખબર નથી.
okay okay, હા,
ભારત પાસે દુનિયાના સૌથી એડવાન્સ રડાર સિસ્ટમ છે.
બેસ્ટ રડાર સિસ્ટમ છે.
હા, આપણી પાસે રાજેન્દ્ર રડાર છે, ઇન્દ્રા રડાર છે.
Yes,
આ બધા તમે જે તે એરિયાના રડાર જુઓ તો બહુ પાવરફુલ રડાર સિસ્ટમ છે.
okay
આની સિવાય એક કહેવાય airborne early warning and commanding centres, આને આપણે કહીએ છીએ એવેક્સ, Falcon નામના એવેક્સ છે આપણી પાસે, કે જે લગભગ જે પૃથ્વીની સપાટી, મતલબ કે આપણી જમીનની સપાટી છે, 40-40 હજાર ફીટ ઉપર રહીને એ આપણને ઇન્ટરસેપ્શન આપે છે.
okay, AWACS, okay okay ઓકે
એ સિવાય ભારતે હાલમાં રશિયા પાસેથી S-400 નામની એક anti ballistic missile system, anti air defence system લાયા છે કે જે કોઈ પણ પ્રકારના એર એટેક થાય તો એને પણ આપણે કાઉન્ટર કરી શકીએ છીએ.
okay okay, counter કરી શકીએ છીએ. એટલે ડિફેન્સ સિસ્ટમ પણ એક સારી છે આપણી પાસે.
ડેફિનેટલી ભારતની પોતાની ઇન્ટરસેપ્ટર સિસ્ટમ છે, જેનું નામ છે પૃથ્વી એર ડિફેન્સ સિસ્ટમ, જે ભારતે પોતાના કોઈ પણ બેલેસ્ટિક મિસાઇલ સિસ્ટમ આવે છે ભારત પર, જેમ કે પાકિસ્તાન પાસેથી બહુ પાવરફુલ, એની પાસે પણ બેલેસ્ટિક મિસાઇલ છે, પણ એ બેલેસ્ટિક મિસાઇલ આપણા પર એટેક કરે એની પહેલાં જ આપણે એને કવર કરી દઈશું.
ઓકે, કવર કરી લઈએ છીએ.
તો તમે ઓવરઓલ જોવા જાઓ તો ભારતની એર ડિફેન્સ સિસ્ટમ, ભારતની આર્મી, ભારતની નેવી, આ ત્રણેયનો આ સંયુક્ત પ્રયાસ હતો.
પાવરફુલ છે.
ત્રણેય તરફથી બહુ જ સ્ટ્રોંગલી એક મેસેજ આપવામાં આવ્યો હતો. અને બીજું એવું કહી શકીએ કે હવે પછી કદાચ પાકિસ્તાન તરફથી પણ કોઈ પણ પ્રકારના, એ તો ડેફિનેટલી એના તરફથી વિચારતું હોય, તો હવે એને બીજી વખત મેસેજ મળ્યો છે. પહેલી, આમ તો ત્રીજી વખત, પહેલી નહીં, છેલ્લા 4-5 વર્ષમાં ત્રીજી વખત મેસેજ મળ્યો છે કે જેમાં એને એ ખ્યાલ આવી ગયો છે કે ભાઈ, હવે પછી આ વસ્તુ એક્ઝેક્ટલી.
હમણાં ને હમણાં ત્રીજી વખત મેસેજ મળ્યો, ત્રીજી વખત મેસેજ મળ્યો છે કે દર વખતે પાછું તમાચો ખાઈને બેઠું રહેવું પણ પડ્યું છે.
અને ભારતની એર ડિફેન્સ સિસ્ટમ સાહેબ બહુ સ્ટ્રોંગ થઈ ગઈ છે. આત્મનિર્ભર ભારત હેઠળ ભારતે ઘણા બધા પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. જો કે ભારતની આર્મી પહેલેથી જ જુસ્સાવાળી છે.
યસ,
સાધનો હતા કે નહોતા, ભારત લાહોર સુધી પહોંચી ગયું છે. સો ડેફિનેટલી આપણી પાસે એર ડિફેન્સ સિસ્ટમ, આપણી લેન્ડ ડિફેન્સ સિસ્ટમ, ઇવન આપણી જે નેવલ સિસ્ટમ છે, આ બધી જ સિસ્ટમ બહુ પાવરફુલ છે સર.
પહોંચી ગયેલું છે. Yes sir,
સો એક લેવલ પર આપણે કહી શકીએ કે હવે પછી ભારતનું નામ લઈ શકાય એવી કોઈ કન્ડિશન છે નહીં.
નહીં શકાય એ પરિસ્થિતિ છે નહીં.
બીજું કે જુસ્સો પણ ઇમ્પોર્ટન્ટ છે આ બધામાં.
Yes yes,
સો વિદ્યાર્થી મિત્રો, જો તમે જે મિસાઇલ સિસ્ટમની વાત કરતો હતો, તેમાં આ જે મિસાઇલો છે આ છે, જેમ કે આની અંદર એક હશે તમારી પાસે આ રહી, આ સ્કેલ્પ મિસાઇલ છે સાહેબ.
camp missile. ઓકે,
આ બહુ પાવરફુલ મિસાઇલ સિસ્ટમ છે. આ એક પ્રિસાઇઝ મિસાઇલ છે. 500 કિલોમીટરની તેની રેન્જ છે, પણ છતાં એની સિવાય 250 કિલોમીટર સુધી, 250થી 300 કિલોમીટર સુધી એની ઓવરઓલ મિસાઇલ છે કે જે ઓવરઓલ એની રેન્જ છે 300 કિલોમીટર સુધી, તો બહુ સારામાં સારી એની રેન્જ છે.
okay, અને
આપણી પાસે આ ડેવલપમેન્ટ થયું છે.
ઓકે,
આપણે જે તે સમયે આ બધી ટેકનોલોજી લાયા હતા અને આપણે ટેકનોલોજીને ડેવલપ કરી છે.
યસ,
એક હેમર કરીને આ એક ગ્લાઇડિંગ બોલ કહેવાય, મિસાઇલ પણ કહેવાય, એક પ્રકારના ગ્લાઇડિંગ બોમ્બ કહેવાય. ભારતે પોતાના ઇન્ડિજિનિયસ બોમ્બ અત્યારે ગૌરવ કરીને નામ આપ્યું છે.
ઓકે
ડીઆરડીઓએ આવા જ બોમ્બ બનાવ્યા છે, એને ગૌરવ નામ આપ્યું છે. તો અગેન હા, એક્ઝેક્ટલી આ ઉપરથી છૂટશે.
ઓકે, એટલે ઉપરથી છોડી દેવાના અને હા
આની પણ પોતાની થોડીક રેન્જ છે, ત્યાં સુધી એ પોતે ગાઈડેડ તરીકે જશે. આને ગ્લાઇડેડ અને ગાઈડેડ બોમ્બ્સ કહેવાય, બંને અંદર થઈ શકે.
હા, બંને ફોર્મની અંદર કામ કરશે.
પણ આની એક્યુરસી લેવલ સ્કેલ્પ જેટલું ના હોય અને સ્કેલ્પ જેટલી રેન્જ પણ આની ના હોય, પણ એક્સટેન્ડેડ રેન્જ છે.
ઓકે ઓકે, એટલે એને ત્યાં સુધી પહોંચાડી અને પછી છોડવો પડે.
આ નજીકના એરિયામાં હા, ડેફિનેટલી એટલા એરિયામાં આપણે આને કરી શકીએ.
ઓકે,
બાકી રાફેલ અને એ તો છે જ. ડન છે દોસ્તો. તો એક વિડીયો અમારી ઈચ્છા હતી કે ભાઈ, ઘણા બધા વિદ્યાર્થીઓનો મેસેજ હતો કે આની અંદર શું શું વપરાશે અને શું શું વપરાયું છે, ભવિષ્ય શું છે આનું. તો અગેન ભવિષ્ય તો આપણે જોયું નથી.
હજુ તો કંઈ કહી શકાય એવું છે નહીં.
ન્યુક્લિયર ટ્રાયડ પણ એક ન્યુક્લિયર બોમ્બની તો કોઈ ચર્ચાઓ થતી એવી લાગતી નથી, પણ જોઈએ હવે ભવિષ્ય શું છે. આપણે અત્યારે ખુશ છીએ. દરેક વિદ્યાર્થીઓ જેને આજે આપણે બ્લેકઆઉટનું છે, તો અગેન અમે મેસેજ કરીએ છીએ દરેક વિદ્યાર્થીને કે ભારત સરકારે જે મોક ડ્રીલનો આયોજન કર્યું છે એમાં હવે 7:30 વાગ્યા પછી I think અલગ અલગ શહેરોમાં, જેમ કે અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં 7:30એ બ્લેકઆઉટ છે, તો સરકારને પૂરેપૂરો સહાય કરો.
યસ,
ઓકે, મળીએ. જય હિન્દ.
જય હિન્દ, જય ભારત મિત્રો, મળીએ.